નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર તાલુકાના ઇલોલ અસાદર મહેરપુરા વિજાપુર જોડતો રોડ મોટા મોટા ખાડા, ગ્રામજનો વૃક્ષારોપણનું આયોજન. ઇલોલથી મહેરપુરા ગામડે જોડતો રોડ ઘણા સમયથી તૂટેલી હાલતમાં આંતરિયાળ રોડ અને મુખ્યમંત્રી કે મંત્રીશ્રી આ રોડ પર આવવાના ન હોય એટલે આંખે પાટા બાંધી નાગરિકોને હાલાકી ભોગવવા ભગવાન ભરોસે છોડી દેવામાં આવેલ હોય તેવું લોકમુખે ચર્ચાય છે. જનપ્રહરીઓ પણ મુખ પ્રેક્ષક બની તંત્રને સહમતિ આપી રહ્યા છે કે જનતા ભગવાન ભરોસે છે, તંત્ર દ્વારા કોઈ ચિંતા કરવી નહીં. આ રોડ ઇલોલ ગામથી હિંમતનગર વિજાપુર રોડ જોડે છે. આ રોડ પર નાના મોટા અકસ્માત સર્જાયા છે. આ રોડ પરથી મહેરપુરા તેમજ અસાદરના બાળકો ઇલોલ શાળામાં અભ્યાસ માટે આવે છે, જેઓ હાલક ડોલક રોડની મુસાફરી કરી શાળાએ આવે છે. વાલીઓ બાળકો જ્યાં સુધી ઘરે બાળકો ન આવે ત્યાં સુધી ચિંતિત રહે છે. જનપ્રહરીઓ ઇલેક્શન આવે ત્યારે આ રોડ વિશે મોટા મોટા વાયદા કરે છે, પણ વાયદાનો વેપાર આગળ જતા જનપ્રહરીઓને ભારે પડશે તેવું આ વિસ્તારના નાગરિકો ગાંઠવાળી નક્કી કરી ચૂક્યા છે. જાગૃત નાગરિકો દ્વારા કર્મચારી અધિકારીઓને જાણ કરીએ છીએ તો કહે છે કે આ રોડ પાસ થઈ ગયો છે, આ દિવાળી પછી ચાલુ થશે, તો દિવાળી કઈ કયા સાલની એ ખ્યાલ આવતો નથી. હાલ તો જોવાઈ રહ્યું છે કે રોડ પરથી આજુબાજુ ગામના લોકો અને ખેડૂતોને અવરજવરમાં એક મોટી સમસ્યા ઊભી થયેલી છે, પણ આ સમસ્યાનો હલ કરવાનો તંત્ર જોડે ટાઈમ જ ન હોય તેવું સતત જોવાઈ રહ્યું છે. તો આ જવાબદાર તંત્ર દ્વારા આ રોડ રિપેર કરવાનો રસ ન હોય તેવું લાગી રહ્યું છે. વર્તમાન સમસ્યાથી પીડાઈ રહેલા ગ્રામજનો આ ખાડાઓમાં વૃક્ષારોપણ કરવાના છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau chief Abid Ali Bhura, A B news Gujarati, Sabarkantha.
Hasanbhai મારું નામ.
શું કહેવું થાય છે આપને?
આ ઘણા વર્ષથી આ રોડ મહેરપુરાનો રોડ છે. કેટલા વર્ષથી આ રોડ એવો ને એવો છે. અમે જાતે ખેડૂત છે. અમારો તબેલો પણ અહીંયા છે. દિવસમાં ત્રણ ચાર વખત આવવું પડે છે આ રસ્તા ઉપર, પણ કોઈ આનું કોઈ નિરાકરણ આવતું નથી. કેટલા વખત લોકો વાયદા કરીને જાય છે, મોટા મોટા લોકો આવે છે, કરીએ થઈ ગયો છે, પાસ થઈ ગયો છે, કામ ચાલુ થઈ જશે, આવા ઘણા વાયદા કરે પણ કામ કરતા નથી. બહુ વિનંતી કહે છે કે આ રોડ અમને કરી આપો તો બહુ સારામાં સારું છે.
આપને કોઈ રજૂઆત કરી હતી પંચાયતમાં? નહીં?
બધે જગ્યાએ રજૂઆત કરેલી છે. અમે મેરપુરા ગામમાં પણ રજૂઆત કરી હતી, ઇલોલના સરપંચને પણ કરી હતી, બધાને જ કરી, રિક્વેસ્ટ કરી હતી, પણ આનો કોઈ નિરાકરણ આવતું નથી. તો મહેરબાની કરીને આ રોડ થાય એ રીતના અમને વિનંતી કરીએ છીએ તમને.
Thank you.
Jhala Becharsinh વજેસિંહ.
શું કહેવું છે આપણા રોડ વિશે આપને?
રોડ ખરાબ બહુ થઈ ગયેલો છે, બહુ તકલીફો પડે છે ને બાળકોને વારે ઘરે જઈ મૂકવામાં તકલીફ બહુ પડે છે.
કોઈ રજૂઆત કરી હતી આપને?
રજૂઆત તો વારે ઘરે ઘણા વખત કરી, પણ રોડ તો થતો જ નથી.
આપનો?
ઝાલા વિક્રમસિંહ. સાહેબ, આ રસ્તો કેટલા વર્ષથી આવો ને આવો છે. છોકરો શાળામાં આવે છે ને તો પણ અકસ્માતનું પેલું પ્રોબ્લેમ રહે છે. કોઈ સાંભળતું નહીં. સ્ટેન્ડર્ડ પાસ થઈ ગયો તો પણ કોઈ વાત સાંભળતું નથી ઓની.
કેટલા સમયથી આવો આવો છે?
આ તો કેટલા વર્ષથી, બે ત્રણ વર્ષથી આવો જ પડ્યો છે. ઠીકરો મારી મારીને જતા રહે છે. કશું આ કરવું નહીં હોય, કાર્યવાહી થતી નથી.
તો તમે રજૂઆત કરી પંચાયતમાં કે કોઈ બી અધિકારી રજૂઆત કરી છે?
કરીએ પણ કોઈ સાંભળતું જ નથી ને કોને કહેવું?
ઓકે. શું નામ આપનું?
ડાબે કચરા બે.
શું આપનું સમસ્યા છે?
હમ? આ આ રોડ પર પાણી જાય સાહેબ, કોઈ ખબરતું નહીં.
સમસ્યા એ શું કહેવું થાય છે આપને?
હમ? અને નિકાલ કરો કોઈ.